આ પોતો છૂટતો આવ્યો છે. ઓલા લગ્ન ફોટો પડવો.
ન જોવાય. આ કેટલા વર્ષથી ઓળપો કરો છો તમે?
અરે આ તો વીસ વર્ષ હતા, વીસ વીસ પચીસ વર્ષ હતા.
વીસ વર્ષ ઓળપો કરો તમે. કેમ પણ માટી હારી આવી?
માટી બહુ સારી આવી હો, કાળી છે પણ બહુ સારી છે.
હું કે તને કેવો અમે આજ વાપરવી છે, એ તો એને એમ થોડું એવું લાગતું હતું કે આ કાળી, એ કે આમ કેમ છે, આ કાળી કેમ છે?
ના, એને કાળી લાગી હોય, કાળી લાગી પણ બહુ સારી છે, કાંકરા વિનાની છે.
અને બીજો મેં ધોળો ઢગલો બતાવ્યો હતો, જો આ ધોળો જરૂર પડે ને તો ધોળો ઢગલો એક છે એ લઈ જાય. ઓલું ઉનાળે જેસીબી આવેલું હોય ને તો એટલામાં ઓલા એના પાયા ખૂતા હોય ને તો એટલામાં નીકળ્યું હોય, એ ધોળું હતું હાવ એકદમ વ્હાઈટ, મેં બતાવ્યું.
હા, હમ ના ના, આ મને બહુ ગમી, હારી.
હજી તમારે જરૂર હોય ને તો ભરી જાવજો, ત્યાં એમને એમ ઢગલો પીડ્યો છે.
હમ હવે અત્યારે હં એટલે પણ અત્યારે તો ઠીક, પણ ઉનાળે વણ ત્યાંથી લઈ લેવાની જરૂર છે એકાદું ઓલું, એમ કે થોડીક લઈ લીધી હોય ને તો ભણ ભણ અમારે એટલે કરવું જ પડે આમ.
તો એક બે ગાડા જેટલો એમને ઢગલો પીડ્યો છે. હા હા. જો મિત્રો, આ નવી પેઢીને તમારે દેખાડવા લાયક વિડીયો છે. જો આવી રીતે ઓળપો થાય છે, તમે ક્યારેક ઓળપો થતા જોયો ન હોય તો જોઈ લ્યો. અને આ વિડીયોને લાઈક કરો ને શેર કરજો ખૂબ, કે ઓળપો કેમ થાય તમે જો. અત્યાર સુધીમાં તમે ઓળપાનો વિડીયો નહીં જોયો, તમને આજ લાઈવ દેખાડું છું ઓળપો કેમ થાય. બધા વિડીયો આવ્યા છે પણ ઓળપાનો વિડીયો હજી નથી આવ્યો સોશિયલ મીડિયામાં.
એ મૂકું.
અહીંયા ઓળપો થાય છે, ભાઈ સા લઈને આવી ગયા છે. મૂકી દો સા, મૂકી દો. આ ટાઈપના કંઈક ઘર છે, ખાલી આ ટાઈપ ને આ બાજુ હોતું છે.
હું તો ભૂલી જ ગયો તો, પણ ગાંધી
હમ મને સવારે મેં સાંભળી ગયું. મેં તો ઓલો પછી મને કહે કે તમે કીધું નહીં. મેં
ઈ ભૂલી નહીં, માટીનું હું ભૂલી ગયો તો કે તમારે માટી લેવાની છે.
ઠીક, ના ના, એ તો મેં પછી કેતન ને વાત કરી ને, મેં તમે બે ભાઈ પછી.
આ તો હા નહીં કેતન આવ્યો ને તો યાદ આવ્યું, લે આ કાં માટી લેવાની. હું કથામાંથી જ આવ્યો જ તો અને મેળ આવી ગયો.
હા, એ તે મને કીધું તું ને સપ્તાહમાં જવું છે એટલે પછી મારે પાછું ટાણે કપા બહુ તવડ્યો સમજો, તે હું કપામાં રહી ગઈ ને બે દી ઘરમાં મોડું થયું.
હા હા
આ સવારે જ મને સાંભળી ગયું. મેં વિલાસને મેં કીધું કેતનને કા વિનાને ફોન કરીને તે મેં કીધું એટલે કે એટલે આવે ઘડીકી જઈ નવરો હોય તે. સવારમાં આ ઘરમાં ભૂલતી હતી.
હા,
પછી ત્યાં કીધું ને તો બે વાગે આવીશ, તે મેં ઓલા ઘરમાં ભૂલ્યું. મેં કે આવે ને તે ઓસરીમાં ભૂલું.
ઈ ચા વિના મને ચેન ન મળે.
પ્યોર દૂધની ધોળોઈ.
હમ ટમેટા ફ્રીજમાં છે, સે લાવી સૌ કાલ મંગાવ્યા છે ટમેટા.
પકડતો પકડતો આમ.
સબલામાં છે અને પેટીમાં છે. લઈ લે, બે ત્રણ લઈ લ્યો.
આમ કઈ લાગી છે બહાર નીકળ.
સુભો ઉતારે છે. હું સુભો
હા,
ને ભલે પેટની પર પગ દઈ ગયો તમ તારી, હું ત્યાં પછી હાથ મારી દઈશ પાછો, ભલે ખબર પડે.
હું તમને જો રસોડું દેખાડું અહીંયા ગામડાનું દેશી
રસોડામાં હમું કરતી હતી પણ હું બારી બી આવી ને આમાં સુલા સાંધવા હતા, સુલા સાંધવા રહી ગયા. વિના ઓલી સાની પિયાલીઓ લઈ જાય ને વાડીએ
અધૂરું છે. આ બારી છે, સમસા પટ્ટી છે,
બે ત્રણ લઈ જાઓ.
સ્લો.
હા,
જૂનું વાણી ફ્રીજ ટાઈપ નો કબાટ છે, આ ગોખલો, આ ખીલી. હે દીવા.
તમારે જે કરવો પડે ખબર પડે. નવા બે ત્રણ ઓળી તો હુકવવા હાટું
હમ હમ શું કહો તો
હુકવવા હાટું ને સાંજે પછી હકડ પડે.
ગળબો આવડે. એ આને આવડે, આને આવડે.
ગાવ તો.
આને આને આને.
હાવણી ભાંગી દા.
હઈ રેજો બબ્બર.
પણ મારો ને.
શુભમ.
અહીંયા ભીનું ભીનું હતું પોદો. ઓલા પડે ઓલી કોઈ તો પાલટી થાય પાલટી.
હમ ક્યાં?
હે ઓલી કોઈ ભેળની પાલટી
ક્યાં? હું કેમ બે નહીં?
અમે કરીશ.
એટલે હું
હું છે?
ભેળની પાલટી કરવાના.
કે છે સમજાતું નથી.
હે
કે છે સમજાતું નથી.
હમ
પાલટી કરવી.
શેની પાર્ટી? ભે
છોકરા છોકરા પ્રોગ્રામ કરે.
કે ભેંની પાર્ટી કરવી છે?
એ
હે હે
સુભા તમે મને આય
ભેળની પાર્ટી હોય.
એ છોકરા છોકરા ખાલી આ કે ટમેટું ક્યાંથી ટમેટું લઈ આવે, ક્યાંથી ડુંગળી લઈ આવશે ને જરી જરી કરશે એમ હાથે.
સુભા સુભા તને છોકરા છે, તને છોકરીઓ મનાવે છે. જોઈને જા.
હા,
લાઈક કરો, શેર કરો.
નહીં નહીં, એને તો મારે ઉપાધિ ન હોય.
બે મિનિટમાં કેટલું કરી નાખ્યું તાસમાં? હે, બે મિનિટમાં કેટલું કરી નાખ્યું? બે મિનિટ નો થયો, એક મિનિટ નો થયો. અડધો અડધો છે ને, એક તપાડો. એ બાબુ,
મને
શું દુખે? લોહી નીકળાય, લોહી નીકળાય. મુનળ બતાવવાનું મારે ગાવો, મારે ગાવો એટલે અરે ને.
ઉભા રહેવા દેજો,
હાલો,
આવી ગયો,
કોઈનો નથી લેવો હવે.
એ આવી ગયો.
આનું આ ગાળો ઓડો ખાઈ લેવાનું.
મારે કે બી લઈને દીધી.
તો આવી રીતે કંઈક મટીરિયલ હોય, ગોરમટી અને સાણ, એમાંથી આ તૈયાર થાય માલ. એ પછી પીંડા લઈને પછી ઓળપો ચાલુ કરે. આપણે આમાં શું શું જોઈએ? કે સાણ કેટલું કેટલું જોઈએ?
ગરમટી ને સાણ.
હરખું હરખું જોઈએ? બે બે અડધું અડધું જોઈએ, પચાસ ટકા પચાસ ટકા.
હા, હરખું હરખું.
પણ પ્યોર ગોરમટી મસ્તની હોવી જોઈએ. આજકાલ ગોરમટી હારી મળવી મુશ્કેલ છે. અમારા ગામમાં અહીંયા આમ જોઈ લો ને તો ગોરમટીની ખાણ જ છે. એ જગ્યા છે ને, બે ત્રણ જગ્યા એવી છે કે અમારા ગામમાં ગોરમટીની એક ખાણ જ છે. મકાન બનાવ, અમારા ગામમાં મકાન પેલા બહુ બનાવતા ગોરમટી ભેગી કરી કરી. આ આપણે કેટલા દિવસ પલાળી રાખવું પડે?
એક દી
એક જ દી.
કાલે સોળી વાળો હોય, સાણા હારે કેળવી નાખ્યું ને, એકાદી રાત પડ્યો રેવા દેવી એટલે હાલે.
હમ એટલી ગોરમટી થઈ રહ્યું હતું કટોકટ
હા, થઈ રહ્યું એમાં. પછી મારે તો આમાં ડગલા પડ્યા હોય એમાં ઘણું દાબી દીધું આમ, પણ ગરમટી હતી હારી, બહુ ચીકણી હારી છે, કાંકરા વિનાની
છે એમ.
હારી છે, કાળી હતી પણ હારી.
મેં મેં કીધું હવે પાછો ઘટે ને તો એક જણા હારે લઈને આવજે.
હવે તો ઓલો ઉનાળો આવે, હાવ નવરા થાવી ને એ સનેડો લઈને આવી નો ને આઠ દસ ટકા ભરી ગઈ.
હમ હમ ઘણી થઈ જાય આખા વરાની ખૂણો ભરી લેજો.
હા, એટલે કોણ એટલે કોણ હવે કે બસ કરી ને
અમારી વાડીનો વિડીયો બનાવો.
તમારી વાડી
વાળી ત્યાં અહીં જ વિડીયો બને
આવી આજ સાંજે મારે આવવાનું તમારી વાડીએ.
માંડવી ક્યાં
મારા બાએ કીધું હતું, મારા બાપુજીએ કીધું હતું.
એટલે કોને માંડવીને ખેવાના છે સુભો નતો નકર.
ઉપર લો આડા ચાલુ પર ઉપર પડા.
માંડવીનો બનાવી નાખશું. કેટલી માંડવી છે તમારે? કેટલા વીઘા માંડવી છે?
ત્રણ.
છે
અધેરી અધેરી
તમારામાં માંડવી છે?
નહીં, મારે તો કપા.
કરી તો હું
મેં તો તાર પપ્પા ઘોડે કપા વાવ્યો છે. પાછા પંદરસો ભાવ આવ્યો ને વલખે તારે.
હા, કાલ મારે આવ્યો પંદરસો વીસ.
મારે પંદરસો ને દસ આવ્યા કાલ.
કાલે જ કેદી
આયા જો આયા
એટલે તે દી સાત આવ્યા,
હું કાલે જ ગયો.
મોટો બડો
સાત કે છ.
હા
તે દી દસ મણ કીધું,
ઓ ઓ તડપ
હા
કાલે વીસ મણ કીધો.
ઓ
હા.
આય આય હાલો આખા બે
હું આગળ ના જાઉં.
બધાય નાખું જવાનું તો ને શું કઈ કઈ છે
ટીલું લાવ્યો છો?
કે હું નો આગળ જાઉં પણ ધારમ પડશે તો મારે શું કરવું?
એ બેટા લે બાપુ આ બાપુ
આમ ખજૂરી ટાઈપ કરો છો ને તમે બે બાજુ,
હમ એ હુકાય તઈ વર્તાય, અત્યારે ન થાય.
એમ ને?
હા, હુકાય ને તઈ દેખાય હે.
હમ
તો તમે હુકાય તઈ દેખાય. હાથ ઓલો થઈ જાય ને એ પડી જાય.
હમ. તો દિવાળી ઉપર આવું કાંઈક કામ હોય છે બધું, ધુમાડાનું એવું બધું. જો આ ગામડામાં અમારે હજી આવી રીતે ઓળખો થાય છે. તો વિડીયો લાઈક કરી દો, શેર કરી દો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો અને નવી પેઢીને તમે બધું આ બતાવો, ખૂબ શેર કરો, બરોબર? આવી રીતે હોય. વિડીયો અહીંયા હું એન્ડ કરું છું, પૂરો કરું છું, બરોબર? હજી વધારે જોવું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હું આગળ આગળ આવું ક્યાંકથી ગોતીશ. હમ.
ઉતારો હોય તો વહી જા ભાઈ.